આગામી દિવસોમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા છે. સાતમી માર્ચે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશ કરશે. રાજસ્થાનના બાંસવાડાથી ઝાલોદમાં આ યાત્રા પ્રવેશ કરવાની છે. ત્યારે કોંગ્રેસના કાર્યકરો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની વાત કરીએ તો સાતમી માર્ચે ગુજરાતમાં આગમન થશે. લીંબડી નજીક કંબોઈધામમાં રાત્રિ રોકાણ કરશે. આઠમી માર્ચે સવારે દાહોદ બસ સ્ટેશનથી પદયાત્રા કરશે. રાહુલ ગાંધી પાવાગઢ મંદિરે દર્શન કરે તેવી પણ શક્યતાઓ છે. દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી પદયાત્રા કરશે તો સવારે દસ કલાકે લીમખેડા પહોંચશે. સાડા અગિયાર વાગે ગોધરામાં પહોંચશે. બપોરે ભોજન બાદ હાલોલ પહોંચશે. હાલોલમાં પદયાત્રાનું સ્વાગત કરવામાં આવશે. પાવાગઢમાં પણ સ્વાગત કરાશે. પાવાગઢથી શિવરાજપુર અને પછી જાંબુઘોડા પહોંચશે. નવમી માર્ચે સવારે આઠ કલાકે બોડેલી ખાતે પદયાત્રા પહોંચશે અને ત્યારબાદ વ્યારાથી સોનગઢ પહોંચશે. દસમી માર્ચે નવાપુરાથી મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે ભારત જોડો ન્યાય યાત્રા. રાહુલ ગાંધી જે છે એ ન્યાય યાત્રા જે ભારત જોડો ન્યાય યાત્રા જે ચલાવી રહ્યા છે ત્યારે રાજસ્થાનના બાંસવાડાથી ગુજરાતમાં પ્રવેશ કરશે અને સૌથી પહેલા ઝાલોદ ખાતે આવશે. સાતમી માર્ચે ન્યાય યાત્રા જે છે ગુજરાતમાં પ્રવેશ કરી લેશે. સાત, આઠ અને નવ તારીખ અને દસ વાગે સવારે અગિયાર વાગ્યા સુધી ગુજરાતમાં જ રોકાશે અને ત્યારબાદ મહારાષ્ટ્ર જશે.